તો અંકલેશ્વરના સુરવાડી ગામ પાસે 2018માં ખેડૂત દિનેશ પટેલે તેમની ખેતરની વળે પસાર થતા નર્મદા વરસાદી નાળામાં એક હળવો તરતો પથ્થર શોધ્યો. ગુજરાત વિજ્ઞાન ક્ષેત્રે આ પથ્થરને પ્યુમિસ સ્ટોન તરીકે ઓળખે છે, પરંતુ ગ્રામજનોમાં તેનો વિશ્વાસ હિન્દુ પૌરાણિક કથામાં ઉલ્લેખિત છે. રામ સેતુના તરતા પથ્થરો સાથે તેનું મહત્વ સંકળાય છે. દિનેશ પથ્થરને પોતાની ખેતરમાં એક સુવ્યવસ્થિત આડંદર પર સ્થાપી દરરોજ અગરબત્તી તથા ફૂલોથી પૂજન કરે છે. દર શનિવારે પ્લાસ્ટિકના ટબમાં પાણી મૂકી પવિત્ર દર્શન માટે સંપૂર્ણ દિવસ ખુલ્લો રાખે છે. આ પૂજન વિધિને કારણે રામ પથ્થર આસપાસ વિશેષ રક્ષણાત્મક જાળી તૈયાર કરવામાં આવી. સુરવાડી વાસીઓને આ પથ્થરે ઉમટાવી સમગ્ર સમાજમાં એકત્રિતતા અને આશીર્વાદની અનુભૂતિ આપવામાં આવે છે.
આપણને જે પથ્થર મળ્યો છે, આપણને એવું લાગ્યું કે હવે તરતો છે પાણીમાં, એટલે આપણી ફરજ છે કે આપણે એને પૂજાપાઠ કરવા જોઈએ. હું 2018થી આ કરું છું.
કેવી રીતે મળેલો પથ્થર?
પથ્થર મને મળ્યો છે, અહીંયા નજીકમાં હતો, બાજુમાં મને જરૂર પડી તો હું લઈ પણ ગયો, મને ખ્યાલ નહીં. મેં પાણી ભર્યું, બીજે દિવસે પાણી ભરાયું તો જોયું એને તરતા, એટલે કે ચાલ ભાઈ હવે આ તરતો પથ્થર છે, એની પૂજા કરવી જોઈએ, આપણે ગમે ત્યાં મુકાય નહીં. એટલે તે વખતે એમને હું આ વસ્તુ કરું છું.